ધારાસભ્યો પ્રધાનોના
ધારાસભ્યોના ખૂન થયા છે કોંગ્રેસના સમયમાં.
પ્રધાનોના
હું એમાં પડીશ તો બહુ લાંબુ થશે.
હરેન પંડ્યા તો તમારા કદના નેતા નેતા હતા, હજી પણ એમના આરોપીઓ, એમના હત્યારાઓ પકડાયા નથી.
પ્રધાનોના ખૂન થયા છે, કોંગ્રેસના ધારાસભ્યોના ખૂન થયા છે, પંદરમી ઓગસ્ટના તહેવાર ઉપર ખૂન થયા છે. એ કોંગ્રેસ અત્યારે ગુજરાતને સલાહ દેવા નીકળી છે.
તો પંદરમી ઓગસ્ટે પણ હત્યા થઈ છે, તો એ હત્યારાઓ કયા અત્યારે કયા કઈ સરકારમાં બેઠા છે, એ હત્યારાઓના પરિવારો અત્યારે કઈ સત્તામાં બેઠા છે, એવું પણ હું માનું છું ત્યાં સુધી એક પ્રેસ કોન્ફરન્સમાં કહેવું જોઈએ.
અને એટલા માટે જ રાજ્ય લેવલના કાર્યક્રમની શરૂઆત આવતીકાલે અમારા સૌ આગેવાનો રાજકોટના આંગણેથી કરે છે.
તમારા નેતાઓ ક્યાંક ક્લચમાં ન આવી જાય, ક્યાંક ઝપટમાં ન આવી જાય, એને ઢાંકવા માટે, એને દબાવવા માટે કોઈ એકને બલીનો બકરો બનાવીને એને વધેરી નાખો છો અને આવા નેતાને તમે છાવરો છો, ત્યારે આ વાતો તમને કોંગ્રેસના સત્તાના સમયની વાતો શોભતી નથી.
ભાજપના ભરત બોઘરા આજે કોંગ્રેસ પર ચઢાઈ કરતા જોવા મળ્યા અને કોંગ્રેસે પણ જેવી પડી એવી દીધી તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કર્યું. કોંગ્રેસના મહિલા નેતા જેની ઠુમ્મરે વળતો પ્રહાર કર્યો ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરા પર, કારણ કે તેમણે કહ્યું હતું કે પંદરમી ઓગસ્ટે પણ હત્યા થાય એ પ્રકારનું રાજકારણ કોંગ્રેસના શાસનમાં હતું. વિગતે વાત કરીએ, શું છે મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરા આજે રાજકોટ ખાતે તિરંગા યાત્રા મામલે પત્રકારો સાથે વાત કરી રહ્યા હતા. દરમિયાન પત્રકારોએ કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રાની વાત કરી, જે હાલ મોરબીથી નીકળી છે અને તેઓ સુરતના તક્ષશિલાથી લઈ વડોદરાના હરણીકાંડ, મોરબીના પુલકાંડ અને રાજકોટના અગ્નિકાંડ માટે ન્યાયની વાત કરી રહ્યા છે. આ દરમિયાન ભરત બોઘરાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા, એ સાંભળો કે તેમણે શું કહ્યું, બાદમાં જેની ઠુમ્મરે કઈ પ્રકારે વળતો ઘા કર્યો એ જોઈએ.
સૌથી વધારે એ વખતે ગુંડાગર્દી થઈ હોય, સૌથી વખતે જેલ બંધ કરવી પડી હતી પોરબંદરની. ત્યાં બોર્ડ લાગતા હતા કાયદો અને વ્યવસ્થા અહીંથી ચાલુ થાય છે.
ધારાસભ્યો પ્રધાનોના
ધારાસભ્યોના ખૂન થયા છે કોંગ્રેસના સમયમાં.
પ્રધાનોના.
હું એમાં પડીશ તો બહુ લાંબુ થશે. પ્રધાનોના ખૂન થયા છે, કોંગ્રેસના ધારાસભ્યોના ખૂન થયા છે, પંદરમી ઓગસ્ટના તહેવાર ઉપર ખૂન થયા છે. એ કોંગ્રેસ અત્યારે ગુજરાતને સલાહ દેવા નીકળી છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે. એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે. ગમે તે પ્રકારની ભાષાનો પ્રયોગ કરી મેં ફરી વખત કીધું કે રાજકોટ એ રંગીલું રાજકોટ છે અને ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતના વિકાસમાં રાજકોટનું ખૂબ મહત્વનું યોગદાન છે. અને એટલા માટે જ રાજ્ય લેવલના કાર્યક્રમની શરૂઆત આવતીકાલે અમારા સૌ આગેવાનો રાજકોટના આંગણેથી કરે છે. રાજકોટ માટે ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં પણ અલગ પ્રકારનું સ્થાન છે.
તો આ હતા ભરત બોઘરા, જેમનું કહેવું હતું કે કોંગ્રેસના શાસન વખતે ગુજરાતમાં હત્યાઓ થતી હતી, ગોળીબાર થતા હતા અને પંદરમી ઓગસ્ટના ઉત્સવના દિવસે પણ ધારાસભ્યની હત્યા થતી હતી. પરંતુ આ મામલે કોંગ્રેસના નેતા જેની ઠુમ્મરની પ્રતિક્રિયા લેતા તેમણે હરેન પંડ્યાથી લઈ અને હવે આ હત્યારા આરોપીઓ અને ગુનેગારો કઈ પાર્ટીમાં છે ત્યાં સુધીનું સંભળાવી દીધું ભરત બોઘરાને અને રાજકોટ પણ યાદ કરાવ્યું. સાંભળો જેની ઠુમ્મરને.
સૌથી પહેલાં તો ન્યાય યાત્રા કાઢવી પડે. ગુજરાતમાં જે સુરક્ષિત ગુજરાતની વાતો થાય એમાં આટલા બધા હત્યાકાંડો થાય છતાં પણ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો ખૂબ મૌન મુખે આ ઘટનાઓ જોયા કરે. એક પછી એક ઘટનાઓ થાય. કોંગ્રેસના શાસનની વાત કરી, હત્યાઓ થતી હતી એવી વાત કરી, તો આપના માધ્યમથી ભરતભાઈને અને ગુજરાતની જનતાને જણાવવા માંગીશ કે ત્યારે કોંગ્રેસની સરકારમાં જ્યારે હત્યાઓ થતી હતી ત્યારે હત્યા હત્યારાઓને પકડવામાં પણ આવતા હતા, કોર્ટની સજા પણ એઓ પામતા હતા. ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યાર પછી જ્યારે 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 આવા કાંડ થયા, હત્યાકાંડ થયા, હરેન પંડ્યા તો તમારા કદના નેતા નેતા હતા, હજી પણ એમના આરોપીઓ, એમના હત્યારાઓ પકડાયા નથી. એટલે ફક્ત કોંગ્રેસની વાતો કરીને રાજનીતિ કરવાને ક્યાં સુધી તમે કરશો? ત્રીસ વર્ષથી તમે શાસનમાં છો, ત્રીસ વર્ષથી તમારા હાથમાં સત્તા છે, લોકો પીડા ભોગવી રહ્યા છે, અમે ન્યાય યાત્રા કાઢી રહ્યા છે, લોકોને ન્યાય મળે. જ્યારે જ્યારે ન્યાય આપવાની વાત કરે ત્યારે તમારા નેતાઓ ક્યાંક ક્લચમાં ન આવી જાય, ક્યાંક ઝપટમાં ન આવી જાય, એને ઢાંકવા માટે, એને દબાવવા માટે કોઈ એકને બલીનો બકરો બનાવીને એને વધેરી નાખો છો અને આવા નેતાને તમે છાવરો છો, ત્યારે આ વાતો તમને કોંગ્રેસના સત્તાના સમયની વાતો શોભતી નથી. ત્રીસ વર્ષમાં ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકોની શું બેહાલી થઈ છે, જે પ્રમાણેની પીડા ભોગવી રહ્યા છે. ન્યાય યાત્રાની શરૂઆત કરી, મોરબીમાં એક પરિવાર આવ્યા, એનો નવ વર્ષનો દીકરો, એની હત્યા થઈ, હજી પણ આરોપીની ધરપકડ થતી નથી. જે પ્રદેશમાંથી નેતા આવે છે એ પ્રદેશમાં જસદણનો હજી રાજકોટની સંસ્થાનો અત્યારનો જ કાંડ છે કે બે આરોપીઓની વાત જે બળાત્કાર જેવા બળાત્કાર જેવી ઘટના થઈ છે ત્યાં પણ એક આરોપી ફરાર છે, તમે બોલતા નથી. જ્યારે જ્યારે આવી કોઈ ઘટનાઓ થાય, ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય ત્યારે તમારે પ્રેસ કોન્ફરન્સ ક્યારેય કરવાનું સૂઝતું નથી. પરિવારોની વેદના જાણવા માટે પરિવારોના ઘર સુધી તમે જવા માંગતા નથી. પણ જ્યારે કોંગ્રેસ ક્યારે ન્યાયની વાત કરે, આવી યાત્રાઓ કાઢે, પરિવાર પડી પીડિત પરિવારોને ન્યાય મળે, સરકાર પાસેથી કોઈક આશા એમની પૂરી થાય એવી વાત કરે, ત્યારે તમે કોંગ્રેસનું શાસન યાદ કરાવો છો, એ તમને શોભતું નથી. ફક્ત તમે તમારા ત્રીસ વર્ષના શાસનમાં ગુજરાતની પ્રજાની હાલાકીઓ વધારી છે કે ઘટાડી છે એના જવાબો આપો તો વધારે સારું રહેશે. જે પાપનો ઘડો લઈને નીકળ્યા છે ભારતીય જનતા પાર્ટીના પાપ છે, એટલા માટે કે તમે જે પ્રમાણેની કથની અને કરનીમાં તમારી ફરક આવે છે. તમે જે કોંગ્રેસના શાસનની વાત કરો છો, હત્યાઓની વાત કરો છો, પંદરમી ઓગસ્ટે પણ હત્યા થઈ છે, તો એ હત્યારાઓનો કયા અત્યારે કયા કઈ સરકારમાં બેઠા છે, એ હત્યારાઓના પરિવારો અત્યારે કઈ સત્તામાં બેઠા છે, એવું પણ હું માનું છું ત્યાં સુધી એક પ્રેસ કોન્ફરન્સમાં કહેવું જોઈએ. જે હત્યારાઓ જેમને કોર્ટની સજા થાય છે એને પેરોલ ઉપર છોડાવીને એમને આગતા સ્વાગતા કરાય છે, એ કઈ સરકારમાં થાય છે એ પણ પ્રેસ કોન્ફરન્સમાં કહેવું જોઈએ. જે આ તક્ષશિલા કાંડ થયો એમાં ભારતીય જનતા પાર્ટીના છે નેતાઓના છેડા અડતા હતા, એમને ક્યારે તમે પૂછપરછ સુદ્ધા કરી એ પણ તમારે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ. જે રાજકોટનો અગ્નિકાંડ થયો, ગેમ ઝોન કાંડ થયો, એમાં તમારો તમારા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા એમને તમે અત્યાર સુધી પૂછપરછના કે એમની કોઈ ફરિયાદમાં નામ પણ ઇન્ક્લુડ કર્યા કે નહીં એના માટેની પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ. જે ભારતીય જનતા પાર્ટી સાથે આરોપી જોડાયેલો હોય એને બચાવવા માટે તમે દિવસ રાત જમીન આસમાન એક કરો છો ત્યારે તમે નથી બોલતા, પણ જ્યારે કોંગ્રેસ એમને ન્યાય અપાવવા માટે આગળ નીકળે છે, આગળ આવે છે, ત્યારે તમે હંમેશા આવી પ્રેસ કોન્ફરન્સ કરો છો, જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખૂબ દુઃખદ વાત કહેવાય.
તો તમે સાંભળ્યું એ પ્રકારે જેની ઠુમ્મરે હરેન પંડ્યા હત્યાકાંડની પણ વાત કરી, રાજકોટમાં દીકરી પર થયેલા રેપ કેસની પણ વાત કરી અને સાથે કહ્યું કે જે હત્યાની પંદરમી ઓગસ્ટની તમે વાત કરો છો એ આજે હત્યારા કઈ પાર્ટીમાં છે અને તેમના પરિવારના લોકો કઈ પાર્ટીમાં છે, એક વખત તેના માટે પણ તમે પત્રકાર પરિષદ કરજો. આ સણસણતા સવાલો અને સણસણતા જવાબોની વચ્ચે રાજકારણ ગરમાયું છે સૌરાષ્ટ્રનું, કારણ કે છેલ્લા લાંબા સમયથી કોંગ્રેસની ગતિવિધિ સૌરાષ્ટ્રમાં તેજ બનતી જઈ રહી છે અને ત્યારે કહેવાય છે ભાજપે તિરંગા યાત્રા શરૂ કરવાનું સ્થળ એટલા માટે જ રાજકોટ નક્કી કર્યું છે, કારણ કે કોંગ્રેસની ન્યાય યાત્રા મોરબીથી નીકળી છે, આવતીકાલે રાજકોટ પહોંચવાની છે. આમ ગુજરાતના રાજકારણમાં ગરમાવાની શરૂઆત થઈ ચૂકી છે ગુજરાતની ન્યાય યાત્રાના પગલે અને ભાજપની તિરંગા યાત્રાના પગલે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો અને પડદા પાછળની કહાની સાથે ગુજરાતના રાજકારણની એવી હલચલો કે જે સામાન્ય રીતે સામે નથી આવતી તેને લાવવાનો પ્રયાસ Navajivan News કરે છે. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.